આ કેમરો ચમ લે છે તાજી બેઠો એટલે ઊંધું મોઢું કરીને?
એને બે ખાવા આલવા આવે છે એમ તો.
અલ્યા મણિયા, ખેમલો તારો બા. ખેમજી કે ખેમજી, તારથી મોટો આવું પાઉ.
એ બાહુ મને મોટું તો હાકે રે બાહુ મને જાન.
લે બંધા, ખેમલો ખેમલો નહીં કરવાનું પાઉ.
એ ખામલા, તારું ખમ્મર જેવું મોઢું લઈને હમણાં આવતો એ કલે આવી.
આવે ખેમજી ખેમજી.
અલ્યા કાળિયા, તું બને તાર રઘુજી હોય બંધ કરો, બંધ કરો ને હમણાં એક ફોટો થાય.
એ તમે સોના વાળા એ ખેંચી આપણે ઓમ આવતા રહેજો, આમ ખોટું ના લાગે, હમણાં આવતા રહો.
અરે બાબા માતા કે શું સાહેબ?
હા તાણી.
અલે પણ અરે બહુ બીજા એક તે હમણાં મોઢું કરીને બેઠા એ નહીં.
એ ડોશી છે સાહેબ.
અલ્યા અરે ચમ ખાઈ પીનું આય પડ્યા છે બધાય?
અલે
શું તમારું હોય છો અમે પડ્યા?
ની કરે.
લે હવે બંધ તો, હવે શું વાત કરવાની, વાત કરો હેડો.
તો મોણિયા મર્યા છો તો બધા.
ચશ્મા કરા ચોરી લાવે લે તું.
શું કીધું લે? આ શું કીધું?
આ તારો બા હોય મર્યા છે ને
મોહન
તારો બા મોહાણી છે હોય.
વાત. ના ના ભોરે, આ તું એમ કે કે આ તારો બા મોહન્યું, તારા ઘરે મોહન્યું ને કમળો એક ફોડ્યો. કાઢીના એક અવાજ નથી કરતા, આટલી મોટો લમણની આલે હમણાં ઉએ આપણા ઘરે આવીને અરે ધમકાવે યાર.
એ મરિયાલા સમજા કરે. શું કે?
આ પૂજા. હા, કાળિયા, તું એ કશું નહીં કરી કરતો.
તાર બે બે ને નીકળો અહીંથી.
અલ્યા હેડે, અમે તો લાઈ કો ઘરે તમારી.
ઓ અલે મેલજી, લે તમારું શું ઘર છે? લે એ જો ગાડી લોકો ઘર અમારું છે. અરે બેહો.
એ મળિયા, એટલે મળિયા આપણા ભાઈ ને લાયો છે તું ઉએ. આપણું કદી હારું થતું તો કદી ના થવા દીધા. આલ્યા ઓય કાળિયા,
અમે તો બધું સારું કરો તમારું. આ તમે રેવા છો એ બે ભાઈ.
એ મેરિયા, અને તું વાત માત્ર વિશે જ બન્યા.
એ ની બોલવાની, લે ની બોલવાની, મોટા છે
અલ્યા હમ જઈ લે યાર ઉએ.
આ ઈવાનું ઘર છે, ઘર ભાડું તો
ની બોલવાની.
ઘણા મોટા નહીં પાવ ઘણા.
આવું બોલે લ્યા.
અલે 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 પણ લે પણ ઈરા જતા રહેતા હતા એટલે કહું લે.
અલે અમાર ઘરે આવે તો ખાલી અમે હવે બોલશે.
એ
અલે આ તમારું ઘર છે, આ આખું ગામનું અમારું છે. બાકી અમારું રાજ ચાલે આ ગામમાં હોય.
એ શું વાત કરવાની લે કરો છે?
આ બંગાળનું રાજ ચાલે, કોઈનું રાજ નહીં ચાલતું.
અલે બેહો કે લે બેહો.
ના ના, હેડો કરો લે.
બેસો.
લે હેડ કે રાજા રસ્તો પડે. આ હેડો કાઢી તારી કો ગરજ નહીં ઉએ.
અલે અલે નહીં જાવું લે. હેડો
તમને નહીં જાણ કીધું ઈ દારૂ લેશો જાતા આપણા શું દાદો.
અલે અલે આ કાળિયા બુઠ્ઠા.
અરે જા દો, અમે જો ખેલ કરે, અમે પાછો આવશે હાલ જ.
અલે ઉભા રહો.
અરે આ તો બંકો, મારો બંકો.
અલે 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 હેડો કે લે. અલે આ તો બધા બોલ્યા કરે, આપણે ના એવું કરે. હેડો.
મને તારા વેઠી થઈ ગયું છે પેલા પૈસા ડાલી ઉએ.
અલે બેહો કે લે. શું લે તમારે કોમ છે એટલે તમે ના.
અરે અરે યાર, કોઈ નહીં જાતું યાર. એડા ખાવા
હેડ ખવડાવ પેડા ખાવા હેડ. હું આપડી જો ખા ખવડાવ હેડ.
તો ખવરા યાર.
હેડ લે બેહો યાર તમે.
બેહો.
જવાનું ચોક જાતા.
હવે એક એક બોલે તો અલા અલા
આ હેડ્યો.
પણ જઈને લગલા તું એ.
બેહો જી. એ પેલા
લા મોલ લેલો એ કરો લેવાન. તમે જે વાત ત્યાંની આપણે મોબાઈલ કહી દો કલે.
જો આ જો હવે એક ઉભા છે ને તો તમારા બધાને રોટિયા પાછી નાખી દેવો એટલે બધે.
એ માપો.
અલા હવે
એટલે
પાકજે આ પાકજી.
બે હવે બોલતા ના ભાઈ.
ઓય આવજે લે.
અલા કાળિયા,
તારે હમુ આંબા દેવું કે આંબા દેવું? એ આપણે કહી દે કે વાત આવી ના ખરીદતા. ઓમ તો આમ તો આપણે હમુ નહીં આંબા દી.
આ આપણે વાત કરી દઉં છું. અલ્યા હવે કે ઉભા ના થતો હો. તમે આ જોડો હવે કે ઉભા ના થતા.
પજે પણ એના કરતી હાથ જોડી આગળ પજે પણ ઉએ.
વાત કરો હવે. તમે પજે પડવાના જ લાયક છો. વાત કે તો ક્યાં કામ?
અલ્યા બાપુ,
મુગાર મગ પડાવી.
અલ્યા બાપુ બોલવા દો તો કહું.
તો બોલ કી ભસકી લાડી. હા.
લે બોલ કે.
હવે કહું જો અમારા આટલે બે ઘર બનાવવાના.
એટલે કોઈ બાળવા મન હોય બિહારી હેડો રઘુજી, આ બાળવા જ લાય.
એટલે તમારે ઘર બનાવે, અમારે શું લેવા દેવા?
અલ્યા બાળવા નહીં લ્યા, તમને કોઈ ખવડાવવા લાયા છી.
શું ખબર?
ઓય પાક ગોતવા લાય.
કા જીવ લે ખા તું તો.
તમને જમણવાળો કરશો?
તું કાકાજી તરત ખાવાની વાત આવે ને એટલે કે હા ખાવું છે માર તો. અલ્યા વાને કરું છું મારે.
એ તમારે જમણવાર રાખવાનો તો રાખવાનો જમણવાર તારી.
લ્યો તમાર જમણવાર રખાવો. તમે જમણવાર કરો લાયો પણ જો તમારા શું હાલ કરું. એ તમારે જમણવાર કરો લાવો તો આ બે ઘર જો બે ઘર એને બે ઘર પાડવાના ને પા ગોળવાનો છે.
તો કરાવવા જ પડશે કે શું કરવા બોલાયા અહીં? હા, તો અમે અમાર કોમ કરવા બોલાય, અમાર કોમ કરવા બોલાય.
આમની કોણ છે? ઈ ખરે તો લેટવાન લેવું છે.
એટલે આવી ચાલ તો હેડ્યા.
ના ખરો કો હેડે ઉએ. હેડે હેડે.
હેલો.
જો જો હમણાં પાછા આવશી મફતનું ખાવું હશે તો પેડા.
માલે નહીં જાવ લે, આમાં આમાં ના જવાય એમ હાથે.
એ વેરી જો અમા મારું ઓછું ડડલો કાળિયો ખવડાવે તો ખરી હો.
ના તારે આમાં ખબર હોય હેડાની. ઓ કે મેરુજી આપણે બેહન હાલ.
ઓમાં તારો, ઓમાં તારો.
અરે હા આયો યાર.
અમે પાયા તો ખુદા, પણ એક એક ઘરના 10,000 રૂપિયા થાય.
હા, 10,000 એટલે કે રઘુજીના 10,000 મારા ઓયના.
ના ના બારો બારો બધાના ભાગમાં 10,000 આલી બે ઘરના પાન ઘર પાન કરો.
એટલે તમારા બાને મોહાણી એમથી બોલાવો એના કરતી.
લ્યો તાળી લ્યો. ઓય ઈ કરે એ એ બા હમુ
એ બાવા મુના બોલતા
એ જાનો.
ચાલતો જ તને કમરે એ ખમણ જો
શું
લે એ રઘુજી બે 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 આમ.
મોઢું લઈને જાત લે તારું. એ કોટા ખાઈ દઉં.
અમારું હોય ને તમારું બે શાંતિ
તો હેડે લ્યો તાળી.
લે રઘુજી અરે
તો ખો જા પેડા ખો. હા પેડા
અરે ઉભારમાં હતા એમ ના જવા દેવાય.
અલ્યા અરે બધા કદી ભયનું હમુ નહીં આપા દી લે. મારા ઓળશો પણ એટલે એટલે સડે તારા મોસો પાડી દઉં.
તમે આમ હેડજો, તમે હેડો. એ બેહો લે આ બધાય.
તારાથી કાળિયા મોસો ઉપર તો નહીં.
અલ્યા
તાર ભાઈ કૂતરાય બળી પાવ.
ઈ બળે ઉપર.
કૂતરો તારો બા ત્યાંથી મરતું હોય જી.
એ એ હવે કોઈને લડાનું હો. જેનો ઘર બનાવ તો
એ બેહો લે, સોના માના બેહો તો
અલ્યા પણ મને વાત કરવા દો કી તો
પણ બેહો તો તાર કે
એ બે
તમે બે આવો કી પેલા.
લ્યો લ્યો, અમે બે બેઠા.
એ કાળે બેહી જા. મુઠાતી આ કાકી જો વાત કરવાની તો ઓએ.
હળગાવતું નહીં ને તો.
લે પૂજા, તારી હાથ પીવું જીભ બેઠ.
તાલે તું હજી. અરે અરે, એક કે બોલે ને તમારા છોકરાના શોખનો.
સારું, આ બેહો.
અલ્યા, હું તમને પાયા ખોદાવા નહીં લાયો, મુહૂર્ત કરવા લાયો છું.
તો
તે ઘરમાં અમાર બેન ઘર ચેવો બનાવવાના એરું પૂછવા લાયો તમને.
આ પેલું ડોશીન સાપરું રહ્યું હવે બનાવી નાખો કશું હવે. હારા.
અલ્યા શું લ્યા, તમે મુહૂર્તમાં લ્યા આવ કે આવું બોલો લ્યા.
લે, પણ ઘર જેવો બનશે એવો બનાવવાનો તો તારી તારા એમાં અમે શું કરવા આડ્યા?
અલ્યા પણ એ નહીં કહેતો ધાબાળું બનાવું કે આમ સાદું ઓમ બનાવું પેલું આવે
સાદું બનાવો.
ઢાબાળું બનાવો, ઢાબાળું. અમાર બે ઘર નહીં ઢાબાળું, એક પેલા વાયકણ જો ગામમાં અને એક ક્ષેત્રમાં જો ઢાબાળું ઘર, એવા ઘર બનાવો ઢાબાળો.
બાળું.
તાબાળું બનાવો લે ઉલ્યા.
ઉતરેણ ના મજા આવશે પતંગ ચડાવવાની.
હા, એટલે ધાબાળું કમ્પ્લીટ નહીં.
તમારે જેવું બનાવો એવું બનાવો, અમે શું કરવા
બે બે ઢાબાળા બનાવો.
ઉતરેણ દાડે તો એમ કરો, ધાબાળું આપણે બનાવીને રાખો.
હા, ઢાબાળું બનાવો.
ઉંદરના મના દા પડશે.
ત્રણ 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 માર વાળું.
એ તારો બાય ત્રણ વાર માર બાળ ના બને બાકી હોય છે.
હું તો માર ત્રણ વાર વાળું બનાવ્યો જાન જા તું જેટલી માર વાળું એટલી બનાવજો અને પણ
અરે તમારે
પૈસા હોય બધું બનાય.
ઢાબાળું બનાવો.
અચ્છા, તઈ મારવાનું હ વખત છે.
ભલે સરપંચ તો વાત ના લાવતો તો નાઈ જાવ મોસમ દેવી પૈ જાય ઘણું બોલતો હતા.
તારા કરતી કરું છું તો આવ્યો.
દારૂ જા બંધ ન દે હવે.
બે હગલા પણ આમ.
લે ની આવું કદી હોય તો અને બોલાવું તો અને દારૂ પીને આવ્યો હોય હ.
જા જા જા. અલે
દારૂ પીતો તારો બાય નહીં બેહવા દેવો જાકી હોય છે.
અલ્યા તું દારૂ બોલાવું, દારૂ પીને આવ્યો હોય.
એ
આવતો જ ના. ઓય ઘરે પગ મેલે ને તો પગ પગ બધું ભાજી નો છે.
બાલાજી આવું આજ તો તમારા અવસરમાં આવું તો કહેજો આ બંકો બીજો હોય હ.
એ અલે મારી જાકી જાકી વધી ના જાને હવે અમે તું હતો ને તાર અમાર બધું નતું થતું, પેન સાઈડથી થતું આવે અમાર તો.
હા, બગાડી બેઠા.
હજી હજી લડો,
શું બગાડ્યું પણ અમો તમ
તમે બગાડ્યું એ બાપડા એ મેરુજી હારા હતા ને તમે બે ભાઈને બગાડ્યું. હવે ઘર બનાવો તાણી બનાવી રહ્યા હવે તમે ઘર કરી
ઘર તો બનશે
હજી લડો બધા.
એના બને ઈ કરે.
અમારે ત્રણેથી લડો એટલે અમે ત્રણે જતા રહો.
તો બેવડો, એ તો બેવડો છે.
અમે લડો તાણી અમારથી લડો. બેવડો છે ઈ કરે.
બેડો તો તમે બગાડ્યું જ છો બધું તાળી
હવે લે અમે કશું નહીં બગાડ્યું છે.
અલે દજોજીના નિયમે બધું બગાડ્યું.
તાળી.
આ તમે બગાડ્યું છે બધું આમ તો.
ઈ કરે. માર ઉપર નતા નકલો દે લે. અલે ઓયાનો સ્વભાવ કૂતરા જેવો પડે.
અલે બે આવો કે લે હવે.
કોણ પેલું કરે જતા તારા ઘર બની તાર નીચે દારૂ પીને આયો તને કેવું લાગે?
આ તો એમ કરો,
તારું બધું બગાડ્યું, બધા મહેમાન આવી એમ
અમે હવે
હા
કાઢેલા
અમારથી લડો.
તમારે બોલવું હોય ને.
એ તમે તાળી બેવડો બેવડો કહેતા એટલે એને ગિર્યા ને એમ કીધું.
અમારથી હવે લડો. એ કરે તમારે આબુ લાવો ને જતા રહો
બાપી નીચે બાજુ.
હા જતા રહો, હાલ જાવું તો અમે બનાવશે.
જો, જતા રહો.
અમે શું કરવા જાઓ?
અમે શું કરતા? અમે ત્રીસ નહીં બળ્યા.
અમે તો રીજે બનાવવા, અમે તો રહ્યા
હા તો તારી શું કામ બોલ બોલ કરો?
તાળી.
હાચી વાત છે એ તો મારી તમારી. હેડો રઘુજી, આપણે હવે ઘરે.
હેડો, અમે જો હવે ઘરે.
જો હવે અમે આવજે મુહૂર્ત ના દાડે.
સારું.
આપણે હેડો.
તાકતા ના એટલી ગળા અને પા લાડવા બધું લાવશે અમે.
બેહવાનું નહીં કરવું, આપણે બેહવાનું નહીં કરવું યાર.
પ્યાવાનું તો કરે છે આપણે પેલા આડો.
હેડો.
મારા ઓળશા બંને અરે દારૂડિયો કહી ગયા અને દારૂડિયો કહેતા હતા કે અલ્યા અવસરમાં કદી ના આવતો તું, અલ્યા નહીં જાઉં અવસરમાં. અને હું જોઉં કે અરે હવે મુરત કેવું કરી છે ઘરનું.
રઘુજી, હું તમને એક વાત કહું, વાયના વાયને ઘર બનાવીને સારું કામ કર્યું હો બહુ.
તાને હાલે હવે તો છોકરા પૈણા થઈ જાય એટલે ઘર તો બનાવવું જ પડે કે.
સાચી વાત, પણ મન એક વાત યાર ખબર નહીં પડતી યાર, મને સારું ના લાગ્યું.
શી વાત?
અલ્યા, પેલા મેરુજી નીકળ્યા ને એમ ઘરેથી, એ વાત હારી ના લાગી મન તો.
હા અલ્યા,
જો એ રે બાપડા, માર ઘર બનતું હતું સૌથી પહેલા પહેલા આયા હતા ને અરે.
પેલા અરે આપણા અવસરમાં ધીરે પહેલા જ આવી તારી ભાઈઓના અવસરમાં.
સાચી વાત, અને હું એને કાઢ્યો.
આ બેસ કે ભમરાળા ચવા નીકળ્યા એક તો વાના છે અવસરમાં લડાઈ રહ્યા.
સાચી વાત, સાચી વાત. આમ તો મેરુજી નતા કાઢવાના, મન તો એ સારું જ ના લાગ્યું.
તાની
આમ તો એરા ભાઈઓ ભેગા આવી ના સારું કહેવાય.
આપણે તો ગાડું ગાડું એમ જ કરતા હતા, આપણે લેટવા સમજાય મને પાહા.
સાચી વાત. અને એને હવે તો મને ખબર પડી ગઈ, એરા તો મેરુજી પણ આપણા અવસરમાં તો આવશે, એના અવસરમાં એને તો ઘર તો નહીં જ બનાવી દે મેરુજી, મને ખબર છે, કોક તો કરશી.
તાની હા લાગી ઈવન ઇજ્જત પર વાત આવી ને એટલી ફેર ઈવને કોક ને કોક તો કર્યું જ છે. આ ફેરે કોક તો થાય જ, પણ હેડો જે થાય એ સારું થાય, ભગવાન કરે.
સાચી વાત, સાચું. આપણે જો બગાડ્યું છે, એને બગાડ્યું છે, આપણે જ નહીં બગાડ્યું.
તાની ઈવને બગાડ્યું છે.
એટલે આ વળી કોનો ફોન આવ્યો? એટલે પેલા ભાઈનો ફોન આવ્યો.
લે ઉપાય કા ચીકુનો ફોન આવ્યો.
અલ્યા વળી પેલા ઘરવાળા, તમે યાર બોલતા ના, છેટા રહી ગયો. હલો.
હેલો,
હા ભાઈ,
હા, તમારા ઘરનું માપ લેવા આજ આવું હું પાવ.
આજ આવો.
ઓવે.
આ શું કેવું, આ બાજુ
અલે હાથ કા જાય, કોની વાત જોઈ રહ્યો?
આ તો આવો હેડો.
અરે હું શું કહેતો હતો, બે ઘરનું માપ લેવાનું હતું તો તમારે પેલા જે જગ્યા પર કોટા પડ્યા હતા ને ઘરનું માપ લેવાની કોટા લઈ રહેજો પાહું.
હા, ઓવે ઓવે, એ હોય તો અમે કોટા સાફ કરી નાખ.
લઈ જા લે કોટા લઈ દેખી.
કેટલો આળો પડ્યો હતો?
એ તો લઈ લીધા અમે.
હા, તો પાહું આવું છું હવે.
તાર તો કોટા લે, તાર તો કોટા લે આબુ નહીં, કોટા બુ લે જાય બધા.
જલ્દી આવજો. દવા લીધા કાળિયા.
નો દેવ મળે દેવ.
એટલે આ મારું શું હું આકણ જગ્યા જો આવેલો છે દરના પણ ભૂલી ગયો કે ચાકણ હતું ઘર શિખર આવ્યું લાગે છે. પેલા ડોહા બેઠા છે બે.
કેટલી વાર છે હોય એની?
હવે લાગણ આવશે.
બરોબર, ફોન કરું.
આયો આયો.
એટલે હા, એટલે હાલ તમને જ ફોન કરતો તો.
પણ તો હું હવે આવી ગયો, શું કરે ફોન કરો?
એટલે પણ મોડું કર્યું તમે આમ તો.
અલગ થાય. હું આવું છે, તમે હવે જ્યાં તમે ફોન કર્યો તો હું તો કાલ આવી ગયો, મારે તો શું કામ હોત? હું તો કાલ આવી ગયો, બાર તો કોઈ કામ નહીં બધા.
તો તાણે કાલ ને કે આપણે કાલ ફોન કરીને બધું અમુક કરી દો.
તમારે કેવું પડે કે અમારા ઘર પેલું છે.
અલા કેવા ના હોય લે, આબુ પડે છે.
હા,
તો ના આવી જોવા જાતથી તો આવ્યો તને તમારે કહેવાથી ના આવ્યો કોઈ.
ફોન કરે એટલે જ આયા હોન.
તમે તો કહો ના જ નહીં તો મને ખબર પડી હતી તમે ના કહો.
અલ્યા કોચ લે બધું પણ ભૂલી જાવ રા, એટલે રહેતું નહીં લે મગજમાં.
તમારે હવે ચોકમ પેલે ચોકમ બાળવાનું હતું
યા મયા, તું તો બધું ભૂલી જોઈ.
એ બધી વાત છોડો ને, આપણે પેલું માપ લાડો આ બે ઘરનો. એમ પેલા કોટા પાડે ને ચેડે, આ એનું થોડું વધારે ખેંચી રહી છે છેલ્લો ભાગ.
જે ઘરના. હા હા,
આ માર ઘર થોડું લોબુ કરવાનું, ઊંચું ઊંચા લોબુ.
હું માપ લેતા આવું, તમે બેહો, તમારે આબુ થેડો.
આમાં માપ લેતા આવડ છે ને.
એટલે હમણાં નહીં કોઈ બન્યો હોય એન્જિનિયર.
અલ્યા પણ તમે ની જોયું ને તમે?
એ તું કેવી વાત કરી યાર, ઘટાડા જતા આવે એવી વાત કરી તું.
લા કાળિયા કથાળા તો તાવ ના આવી.
કોણ કે ના આવે? બધુંય ના આવે, નકર તને તાવ લાગી જાય એક જ થાપે.
અલ્યા તું હમણાં મોજું થઈ જાય.
અરે, તો કામ માપ લઈ દે છે.
હું શું કહું?
હા, બોલો.
હવે આ તમારા ઘરનું માપ લેવડાવી ગયું.
હા.
હવે હું એન્જિનિયરને ફોન કરી દીધો, બધો ફોટા મેં લીધા.
અરે બોલો, આ ઘરનું માપ લીધું, આના ઘરનું માપ તો લીધું નહીં.
હવે આવી જાય. એટલે એનું પહેલા તો લઈને આવ્યો છું.
તો તાની એમ કહો કે જો આના ઘરનું માપ લો કહો એમ કહો.
લા, બે ઘરનું માપ લીધું યાર, તમે તો તમે બોલતે જ નહીં.
એ તાવરા.
તારો બા ભાઈ રાખી ખોટા બાહુમ ના બોલાય કી.
બંધ થયો નકર દે આવ્યો મળે.
એટલે તમે બે પહેલા લાગો છો તો તમે બાહમું બાહમું.
અલે આ તો અમારો પ્રેમ, અમે એ રીતના રજ છે.
આ પ્રેમ નહીં લાગતો તમે, મને એવું લાગે તમે કોક દાડો લડશો તો ખરી.
એ ના લડે તો ખાલી ના લડે એમ તો.
પણ તમારે બે કલર એક જેવો ભાવ. લે, હું ફોટામાં જાય 2-500 દાડામાં આવી જાય હવે, એટલે હું જવો હવે.
આ હટ કરજે બા, હટ ફોન કરીને જજે.
મારા ઓછા બે બે કાળિયા.
મળ્યા અમારો ખોપ કેટલો હેલો ખાલી હું માથું પાડી અમે વિવન જતો રહ્યો.
અને આ ભેંસોનું કામ થઈ ગયું?
ભેંસોનું કામ થઈ ગયું, પણ ઈ પાણી ભરવાનું હે.
આ પાણી ભરવાનું છે, પણ આપણે પાયા ખોદાવાનું કોઈ કરવું પડશે હવે.
હા, એટલે પાયા ખોદવાનું કોઈ કરવું પડશે, તું કોઈ કટ કરીએ.
એટલે કરું છું, તમે આ ભેંસોનું સાર પૂરો કરીને જાઓ, પાણી પાવા હું બધાને પેલા પેલા બોલાતા આવું.
નોકર હોય ને એના બાનો એમ કરાજો.
નોકર નહીં, તમે ભાઈ જ છો. એ જાકી હોય જી.
એ મેરુજી, મેરુજી, ક્યાં હેડે?
કોણ બગાડવા જાવ?
કનું કામ?
લે, ખબર તો છે યાર.
હા, પેલા બે કાળિયા ને.
ઉવે.
એ તો અમને મેરુજી ખોટું લાગ્યું, પણ કોકને ઘર બંધ થાય ને તો આવું કોઈ ના કરાય, આવું ખોટું ના કરાય.
લે, મન મેણ મારી ગયા છે એ દારૂ ને બારૂ ને કઈ ગયા ઉવે.
લે, એ તો ચાલે, એ તો હવે ભાઈઓનું ઘર બને.
અલે ઘર ની બનવા દઉં હું. હા, આ બંકો છે, ખબર નહીં કે મને મેણ મારી ગયો એટલે મન
પણ ભાઈઓનું સારું થાય યાર.
અલે નહીં હારું કરતા દેવું લગી રહેવું હે વળી.
તો જૈસી જૈસી સોચ.
નહીં ભાઈ યાર.
એટલે આ હરીકોમ તો કમ્પ્લીટ ચાલે છે, પેલા ઘરનો હવે ચાલ કરવું પડશે કોમ હવે.
એ ભાઈ, પેલા તમે કોન્ટેક્ટ કરો.
હવે કોન્ટેક્ટ હું જ છું તાણે, બીજું કોણ હોય?
એટલે આ તો ઉધાર ઓર્ડર આયા બે ખબર.
એટલે તમારા ગામમાંથી તો મારે કેટલા ઓર્ડર આવ્યા છે કે તમે કોણ?
પેલા ઓય, પેલા નહીં બે કાળિયા.
હું એ બે હમણાં જ જઈને આવ્યો, હું હમણાં જ જઈને આવ્યો.
હીરા તાણી.
બે બે ઘર ઓર્ડર, હું એની તાલ વાત કરતો હતો, બે ઘર હવે એનો માપ લઈને આવ્યો છું, હવે જવાનું છે ઘર સણવાનું.
લે યાર, ના જાતા.
ચમ ના જવાય? એટલે આમ પૈસા આવશે મારે.
અલ્યા દેવાદારથી ને જમીન એની પોતાની નહીં હોય. અલ્યા, બેંક વાળા આવવાના લોની ને ભરી યાર, ઉઠે જવાના બધું જમીન ને બમીન હોય.
સાચું કહો?
એટલે હાચું કહું લે.
તમારા પર વિશ્વાસ નહીં થતો.
એટલે હું અમન છું.
મોમન છો?
હા. એટલે ના જાતું.
અલ્યા,
લે યાર, ફસાવશે લે, પેલું અમુક તું ફસાય ઉવે તાર ભરવાન
પણ પૈસા તો દે કે હું પસાય તો પૈસા મુલે રે પાછી.
અલ્યા પણ પૈસા તું તો પણ પેલા ઘેર મુની લઈ જો યાર. અહીંયા ના જાતો લે પેલા રે ને યાર, બાકી પૈસા પૈસા રૂપિયા નહીં એમ ને. કાલે જ આયા હતા પોલીસ વાળા યાર, 10 લાખની લોન બાકી છે યાર ઉવે.
એવું?
હા.
તો હું કેન્સલ કરી નાખું તાને.
એટલે કેન્સલ કરી નાખો, જાતા ના, નકર તમે પાછા આવો ઉવે.
હાલ કેન્સલ કરી નાખું. એટલે ભાઈ.
હા. તમે પાયા ખોદવાળો?
હા, પાયા ખોદવાવાળા, ભીતો પાડવાળા, તમને પાડી દે એવું હોય તો.
એ માપે બોલ લે, ચેણા મુઢે વધારે વાત ના કરતો ને કે સોડી દે લમણાની.
આડો શું કમે, જલ્દી કહેજો, મારે મોડું થાય.
મારે ઘરે પાડવાનું, પાયા ખોદવાના.
અને તમને અંદર દાડો.
અલ્યા હજુ કા હમી રીતે બોલ કી લ્યા. નાના મોટા મોટી વાત, મોટી વાત લા, મોટી વાત ના કરાય.
આ થઈ જાય હેડો, પૈસા નક્કી કરજો.
પૈસા તો આવી એટલે બતાડે પડે પૈસા, એમાં શું છે? વતાડવાનું તો પાછી રાખ્યું, ઘર આખું બતાડી દઉં હું તને.
સારું હેડો.
અને હાલ કલાકમાં રહીને.
એ મેં થોડું કામ બાકી, 2-3 કલાક થાય ભાઈ, આ પેલું પાવાનું હોય ખાલી.
એટલે હટ આવી એટલે મારે ક્ષેત્રમાં જ આવું છે.
લે, તો આવું તમારે હવે ઘર બંધ હોય, ક્ષેત્રમનું કોઈ મેં પડી મેલું પડે.
અલ્યા પણ તો હટ આવજે જાય.
એ આવું.
તારું કામ કરવાનું રહેશે ને. હા, જેના મોટી મોટી વાત ના કરતો હો, પહેલથી કહું.
એ તો પાડી દે વાલા ભાઈ.
અરે જાજી લે તું.
હવે પેલા મણાકા ઘર જોતા આવું, પણ પાડવાનું હોય તો હવે પેલું બધા ગમે.
એ એ એ ચડ્યો.
આ બોલો.
ચડ્યો.
આ તો મણાકા ઘર જોવાનું ને પેલા મજૂરોને મેળવાના એક ઘર પાડવા.
અલ્યા ના જાતો યાર, યાર ઘરમાં કોઈ ફૂંચી ખાવાય નહીં. હ.
કેમ એવું શું થયું મેરું કાકા?
લે ના એ રૂપિયા એટલે 15 લાખની લોન લીધી ને જાણી કર કરી છે ને કાલે જ પોલીસ વાળા આયા હતા. હ.
અમે ગામમાં રહેતા, અમને ના ખબર હોય?
એટલે પણ કાલે જ આયા હતા યાર, કઈ કી રાતે આયા હતા તું યાર, તું તો ઉઈ ગયો હશે એટલી ગળા.
એ તો હું 2 દાડા બહાર હતો, એ તો હમણાં આજ છું, આ કોમ શરૂ કર્યું છે.
અલ્યા પણ જાતો ના કણ.
હા, ચમ?
લે યાર કહું કહું યાર, પોલીસ વાળા આયા હતા, 15 લાખની લોન બાકી છે.
અમાર તો પૈસા લેવાથી કોમ, એ પૈસા ના આલી પૈસા.
અલ્યા નહીં આલી કશું નહીં. અલ્યા પોલીસ વાળા એ નતું થઈ જવાના છે. હ, કશું નહીં આલી તન.
શું કશું નહીં આલે? એમ પાસે પૈસા એમ તો નહીં હોય કોઈ.
અલ્યા ના એટલે તે હું જ કહું છું તો જાઉં જા પૈસા લેવા એટલે નહીં.
તમારી વાત અમને નહીં મનાતી.
હા?
તમારી વાત નહીં મનાતી.
અલ્યા નહીં આલી લે કશું લે.
આ ચશ્મા આલો કે.
લે યાર, લે લાશ લે યાર, મગજ ના ખાની યાર તું. ગ્રંથ વગરની યાર તું લે આવશું લે.
એવું તો મારે આવું કોમ નહીં કરું, હું નાદ પાડ દઉં, આવું ખોટા પૈસા ના મળે.
હું જાઉં.
સારું હેડો, હું નાદ પાડતા આવું હાલ.
મારા ઉડશે. અરે શાની વાત કરી, 15 લાખની લોન ને પોલીસ ને આજકાલ શું કરી આ બધું કશું સમજણ નહીં પડતી. અરે કોકને પશુ.
અલ્યા આવી માણસ શું કરવું આપણે?
અલે એને ના પાડી દીધી છે ને હું પેલા નો કઈ ના પાયા ખોદવાનું, હમણાં હાલ જ આવતો જ હશે.
અરે એને શીખબર ચેમ ના
અરે ચમ લે પાયો ની ખોદી?
નહીં વળી, નહીં ખોદા, અમારી મરજી.
અરે ચમ લે ઉગી લે તું.
એટલે નહીં ખોદવા એટલે નહીં ખોદવા વાળી મને કા.
એટલે ઉભો રે લે.
એટલે આ બધું થાય છે શું?
લે તમારા લીધે થાય. તમે આ પેલા કાઢ્યો તો ને.
અરે
આ તમે પેલું ઊંધું નતું બોલ્યા?
એના
મને ઘર બન્યું.
તું પગ છે મેલ્યો પેલા એમ કે. પગ છે મેલ્યો?
લે પગ કે યાર મેલું કે યાર ઘર બન્યું.
લે ઘર તો નહીં બન્યું પણ તું પગ છે મેલ્યો પેલા એમ કે.
ઘર તો અમે નહીં.
વાહ તારી, મને હવે ખબર પડી કે આ બધા ખેલ કુનાહી ચડે.
તારા કે બધા
જાઉં લે.
તું પેલા નેકળ જેવી છે.
અલ્યા હેડો.
એ આમ તો
પણ
અને સારી લોન લીધી તમે?
લોન?
હા.
ચાલ લીધી લોન?
અલે અમે ચાણે લોન લીધી લે, શું આવ જુઠ્ઠું બોલા હાવ કે?
એટલે હવે સાચું સાચું બોલી દો ને, હવે શું છુપાવ અમારથી?
અલે માર મણી ચોક એટલે નહીં લીધી લે લોન મુએ.
અમે પૈસા વાળા, અમે લોન લઈ પેલું નહીં કરા. મેરુજી તો એમ કી કે આ દાદાજી મારાજી ઘર ઉપર લોન લીધી હે અને પોલીસ આવી હતી રાતના તમારા ઘરે અને લઈ જવાની એમ કહેતા હતા.
અલે એ અમાર ઘરે જાણે પોલીસ આવી.
અલે આપણે બે છોકરા છોકરા અમે લોન લીધી હતો.
આપણા પાયા કૂદનારાને કહેતા હતા, પેલા કોન્ટ્રાક્ટરને કીધું કે 10 લાખની લોન લીધી.
અલે અમાર બેના છોકરા ચોક એટલે અમે લોન નહીં લીધી લે.
તો એના એમ કી તમે મનાવો ને કે તમારા ઘર તો આજે નહીં બને, કાલે નહીં બને.
અને મેરે કીધું બધું આવું?
તારી મેરેજી કીધું તમે ઈવન ગાડી બનાવે એટલે એ કદી પાછા પડે એવા છીએ.
એ મનાવો પડશે.
તારી મનાવો.
હવે શું મનાવો, મનાઈ લે આપણે.
આ મારું chehar Raj group Aghar હા.